લોગો હતો, બોલો. શોખ પૂરો થાય છે ને લોગો લગાડીને ભાઈ. હા ભાઈ, સારું કહેવાય ને યાર. આપણો બી શોખ છે, એનો બી શોખ છે ભાઈ. ખુશી આજે એટલી છે ને ભાઈ, સવારનો હું 7 વાગ્યાનો ઉઠી ગયો છું. એટલી ખુશી છે કે ભાઈ વાત પૂછોમાં, બહુ જ ખુશી છે એના માટે. આજે તો નવી બાઇક લેવા જવાની છે, ભાઈબંધે કીધું ને ભાઈબંધને થોડું ઘણું જ નોલેજ છે બાઇક વિશે, તો મને પૂછતો હતો કે ભાઈ શું કરાય શું નહીં, કેમ કે તમારા ભાઈને ફૂલ નોલેજ છે, ગમે એ બાઇકનું પૂછી લો ફૂલ નોલેજ છે. આપણા પાસે નાની બાઇક છે પણ નોલેજ બધી જ ગાડીઓની રાખીએ છીએ આપણે, કેમ કે નોલેજ બધી ગાડીઓની રાખવી છે. હા, ફોર વ્હીલની નથી નોલેજ, બાકી બાઇક વિશે તમે ગમે એ ગાડીનું પૂછી લો તો આપણને નોલેજ છે કે આ ગાડી કઈ છે, આપણે ખાલી જોઈને બતાવી દઈએ. આ ગાડીમાં પ્રોબ્લેમ શું છે એ પણ આપણે બતાવી દઈએ મિત્રો. તો મિત્રો આ કેશોદ અહીં આપણા માંગરોળથી 25 કિલોમીટર દૂર છે. હવે શોરૂમ ક્યાં છે એ આપણે જોયું નથી, પહેલી વાર આપણે શોરૂમે જવાના છે. ભાઈબંધ ગયો હતો તો જોઈ આવ્યો હતો એ બાઇક, તો હવે કઈ બાઇક હોય આપણે એ બી આપણા માટે સરપ્રાઈઝ રાખ્યું છે એની બી, તો હું બી તમારા માટે સરપ્રાઈઝ રાખું છું મિત્રો. આ તો માંડવી હજી ઉગી પડી મિત્રો. આવો રસ્તો હોય ને તો બાઇક ચલાવવાની મજા જ અલગ છે. પણ ક્યાં આવો રસ્તો? જે કેશોદના અને માંગરોળના વચમાં જે સરપંચ હશે કે જે ગામનો જે પણ હશે એ નબળો લાગે છે, કેમ કે નબળો હોય ને તો જ આવો રસ્તો હોય. બાકી સોમનાથ વેરાવળ હાઈવે જોઈ લો મિત્રો, કશુંય ના ઘટે. તમે ગમે એટલી ગાડી ફાસ્ટ હાંકો નહીં, તમને એક ખાડો જોવાનો મળે. તો ટેન્ક ભરાવા માટે, પાણી ભરવા માટે પડ્યા છે અહીંયા સાઈડમાં. રસ્તો બહુ જ ખરાબ છે મિત્રો. ઓફ રોડિંગ બી એટલું ખરાબ નહીં હોય એટલો ખરાબ છે રસ્તો. ગડ્ઢા પડી ગયા છે વરસાદના કારણે, એટલા ગડ્ઢા પડી ગયા છે ને ત્રણ ત્રણ ચાર ચાર આંગલ. લોકો જો, લોકો રસ્તાના વચમાંથી આગળ જોઈ છે, પાછળ નથી જોવું. રાઈટે લેફ્ટ જોઈ લીધું ભાઈ, રાઈટે જોયું જ નહીં. કેવા લોકો છે યાર. બાઇક ચલાવો તો બે બાજુ જોવું જોઈએ આપણે કે બે સાઈડથી કોઈ આવતું નથી ને. મિત્રો અહીંયા રસ્તો બહુ જ ખરાબ છે, અહીંયા નહીં, આ થોડું આગળ આવશે એ રસ્તો તો યાર બહુ જ ખરાબ છે, એટલો ખરાબ છે ને યાર વાત પૂછોમાં. પૂરા હાડકા પાસણા છે ને ઢીલા થઈ જાય, ઢીલા. જો અહીંયા આવી ગયો, જો રસ્તો આવી ગયો, આ રસ્તો આવી ગયો, જો સાવ નબળો છે ભાઈ. એ તો મોબાઈલ છે ને વાઇબ્રેશન રોકી લે છે, વાઇબ્રેટ રોકી લે છે થોડું ઘણું, એટલે એના માટે કરીને કશું ખબર નથી પડતી. બાકી તો બીજો કોઈ મોબાઈલ હોય ને ભાઈ તો હલબલી એ આખો મોબાઈલ. ના હા ભાઈ, આપણે બી એક તમારા માટે બીજો બી સરપ્રાઈઝ છે કે બાઇક લીધા પછી ભાઈ આપણે ગોપ્રો બી લેવાના છે.
કેમ કે મોબાઈલના અંદર તો આપણે વિડીયો બહુ જ ઉતારી લીધા, હવે પબ્લિકના અંદર ઉતારવા જવાના છે ને, તો એટલે પબ્લિકને હવે છે ને આપણે ખબર નથી પડવા દેવાની કે આ ભાઈ વિડીયો ઉતારે છે. કેમ કે મોબાઈલ જોઈને તો બધા જ ઉતારી વળગી જાય છે. મોબાઈલને જોઈને શું લોકો ફેસ છુપાવવા વળગી જાય, મોઢું છુપાડી લે, છુપાવી દે. એટલે કે થોડુંક મને છે ને ગુજરાતીમાં કેર આવે છે, કેમ કે ગુજરાતીમાં મેં વ્લોગ કોઈથી બનાવ્યા નથી. પહેલી વાર થોડા થોડા એડજસ્ટ કરું છું. પહેલાં વચમાં બી બનાવતો હતો, પણ થોડુંક ફાવ્યું ને એના માટે કરીને મેં ચેન્જ કરી નાખ્યું. કેમ કે હિન્દીમાં મને ફૂલ ફાવી ગયું છે એના માટે કરીને. રસ્તો જો ભાઈ ખરાબ, રસ્તાના કારણે બહુ વાર લાગી જાય. આપણે ક્યાંય ફાસ્ટ ફાસ્ટમાં જવું હોય ને તો પ્રોબ્લેમ થઈ જાય. અને હાંકવાવાળા તો દબાવતા હાંકે જ છે, કેમ કે ભાઈ ગાડીને જેને પડી ન હોય ને એ દબાવતા હાંકે જ છે. પણ ના ભાઈ, આપણી પપ્પાની બાઇક હોય કે બીજા કોઈની બાઇક હોય કે આપણી બાઇક હોય, ગાડીનું બહુ ધ્યાન રાખવાનું, કેમ કે આપણી ગાડી ફેવરેટ છે ભાઈ. ગાડી તો જો ફોર વ્હીલ તો જો ભરી છે પછવાડેથી આગળથી, એ બંદાને સાફ કરવાનો બી ટાઈમ નહીં મળતો હોય. ને મિત્રો, મોસમ તો હમણાં બહુ જ ખરાબ હતા. પહેલાં 10મા મહિનાનું મોસમ કેટલું ખરાબ હતું એ તમને લોકોને ખબર હશે ને, કેમ કે બહુ જ ખરાબ હતું યાર. બધીના ખેડૂત લોકોની હાલત બે હાલત થઈ ગઈ છે યાર. શું વાત કરીએ એ લોકોને, એ લોકોને દિલની વાત આપણે સાંભળીએ ને તો આપણાને પણ રડવું આવી જાય. જો અહીંયા લોકોએ વાવેતર કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને, આ વર્ષ છે ને એ લોકો માટે બહુ બહુ જ ખરાબ છે. ખેડૂત લોકો માટે બહુ વર્ષ આ ખરાબ થઈ ગયું યાર. કેમ કે 4 વર્ષ 4 મહિનાથી મહેનત કરતા હોય ને એ મહેનત ઉપર પાણી ફરી જાય તો કેટલું દુઃખ થાય યાર, બહુ જ દુઃખ થાય. તો મિત્રો, વિડીયોને એન્જોય કરો. ચાલો તો મળીએ આપણે આગળ. અને રેડ કલર છે ભાઈ, કેટલી મસ્ત લાગે છે ને રેડ કલરમાં ફોર વ્હીલ. જો કેટલો જાનવર સીધું છે, એ બે સાઈડમાં ચાલે છે, એને ખબર છે કે વાહનનો આવક જાવક ચાલુ છે, એના માટે કરીને એ પણ સીધો ચાલે છે જે સાઈડમાં. ને આપણે માણસ એટલા હોશિયાર, આપણું મગજ હોવા છતાં બી આપણે રસ્તાના વચ્ચે ચાલતા હોય, ક્યારેક ક્યારેક રસ્તાની સાઈડમાં એ રીતના ચાલતા હોય કે આવતો વાહન આપણાને ઉપાડીને ડાયરેક્ટ હોસ્પિટલે જ નાખી દે. ઘણા લોકો એવા હોય છે, કેમ કે બધી સરખા પણ નથી હોતા.
જો કારવાળો જાય છે એને બિના સિગ્નલનું, વગર સિગ્નલનું ભાઈ એક કાર વળાવી લીધો. વાળવા માટે યાર સિગ્નલ જોવું જોઈએ. કંપનીવાળાને સિગ્નલ શું જોવા માટે દીધા છે? કાર કેટલી ગંદી છે, જોવો તો ખરી, કેટલી ધૂળ ધૂળ ભરી છે યાર. એને સાફ કરવાનો બી ટાઈમ નહીં મળતો હોય. થોડા બહાર નીકળીએ તો ગાડીને સાફ બાફ કરીને નીકળીએ તો કોઈ કહેવું જોઈએ કે ભાઈ ના ભાઈ, બાઇક રાખી છે આ ભાઈબંધે. તો આપણા બાજુ તો શું ફરક પડે યાર, સાચી વાત કહું છું હું. આપણા બાજુ ખબર નથી પડતી. મેં મારી બાઇકને ભાઈ શું વાત કરું યાર તમને. આ રસ્તો સુધારી નાખ્યો છે લાગે છે એવું આપણાને. તો મિત્રો, ગામ આવે છે, કયું ગામ છે તમને જણાવી દઉં, કેમ કે આપણે રોજ નીકળીએ છીએ ખરી, પણ ક્યારેક નીકળીએ છીએ આપણે એટલે યાદ નથી રહેતું. આપણું પાસનું જ ગામ કહેવાય આને. કયું ગામ છે મને યાદ નથી, કેમ કે મને યાદ ઓછું રાખું છું યાર, કેમ કે કામ ઘણા હોય છે ને એના માટે કરીને ગામ શું યાદ રાખવા યાર. અને ચાલો તમને ગામનું નામ બી જણાવી દઉં તો આ ગામમાં તમારું બધાનું welcome છે મિત્રો. ગામ જોયા વગરનું તમારું welcome કરું છું યાર. તમને નવું નવું લાગતું હશે કે ભાઈબંધ શું કહે છે યાર. આ ભાટ સિમરોલી મિત્રો, તમારું welcome.